શિનોર તાલુકાના સાધલી ખાતે ક્રિષ્ના હોસ્પિટલ, શ્રી લક્ષ્મીનારાયણ નર્સિંગ કોલેજમાંથી વિશ્વ આદિવાસી દિવસ અને ઇન્ટરનેશનલ નર્સ ડેની ઉજવણી કરવામાં આવી. શ્રી લક્ષ્મીનારાયણ નર્સિંગ કોલેજમાંથી કોલેજના સ્ટુડન્ટો દ્વારા સાધલી ખાતે આજે વિશ્વ આદિવાસી દિવસ અને ઇન્ટરનેશનલ નર્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી અને બ્રેસ્ટ ફીડિંગ વીકની ઉજવણી કરવામાં આવી હતી. નાના બાળકને કેવી રીતે સ્તનપાન કરાવવું તેની સમજણ કોલેજના વિદ્યાર્થી દ્વારા આપવામાં આવી હતી. માતાનું દૂધ બાળકના વૃદ્ધિ અને વિકાસ માટે કેટલું જરૂરી છે, પહેલા છ મહિના બાળકને ફક્ત માતાનું જ ધાવણ આપવું જોઈએ અને માતાનું ધાવણ દાન કરવું જોઈએ, જેની સમજણ કોલેજના વિદ્યાર્થી દ્વારા નાટ્ય સ્વરૂપે આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શ્રી નારાયણ નર્સિંગ કોલેજના ટ્રસ્ટી શ્રી ડોક્ટર સંજય દીક્ષિત, આચાર્ય શ્રી ડોક્ટર વર્ષા સાહેબ, કૃષ્ણા હોસ્પિટલના ડિરેક્ટર ડોક્ટર દીક્ષિત અને નર્સિંગ ટ્યુટર શેરસિંહ સર, ઉર્વશી મેડમ અને વર્ષા મેડમ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ બિરસા મુંડા સર્કલ ખાતે આદિવાસી પોશાકમાં આદિવાસી રીત અનુસાર ટીમલી રમી પ્રોગ્રામની પૂર્ણાહુતિ કરી હતી. રિપોર્ટર સંજય ખત્રી, સાધલી.
Myself Seth Singh, Laxminarayan Institute of Nursing College में आज वर्ल्ड इंडिजीनियस डे सेलिब्रेट किया गया, नौ अगस्त को करते हैं और ब्रेस्ट फीडिंग वीक सेलिब्रेट किया गया है।
ગુડ સર, અમે દર આદિવાસી નવ ઓગસ્ટના દિવસે ઉજવવામાં આવે છે. આદિવાસી આદિવાસી દિવસ એટલે કે અમે પ્રકૃતિના પૂજકો કહેવાય છે. આકાશ, તારા, ધ- ધરતી, ચંદ્ર એ અમે જંગલોમાં વસવાટ કરતા અને એમની પૂજા કરવામાં આવે છે, જ્યારે અમને એક પ્રકૃતિ તરફથી ભેટ મળી છે અને દર વર્ષે અમે આદિવાસી દિવસ સેલિબ્રેટ કરીએ છે, જ્યારે અમે આ- આદિવાસીઓની બોલી, પહેરવેશ અને એમના રીતિ રિવાજો બધું અલગ જ રીતે થતું હોય છે, જ્યારે અમે દર વર્ષે આદિવાસી દિવસ સેલિબ્રેટ કરીએ છીએ. લક્ષ્મીનારાયણ ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગમાં હું અભ્યાસ કરું છું. રાઠવા કિંજલબેન રામજીભાઈ.